આ તરફ વલસાડના વિનાયક નગરમાં પણ પાણી ભરાઈ ગયા છે. સોસાયટીના મુખ્ય માર્ગો પર જ પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા લોકોએ પોતાના વાહનો અહીંથી ખસેડવાની ફરજ પડી હતી. ઘૂંટણસમા પાણીમાંથી લોકો અહીંથી જવા માટે મજબૂર બનેલા જોવા મળ્યા. વલસાડમાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે, અતિરેક વરસાદ થઈ રહ્યો છે, ભારે વરસાદ થઈ રહ્યો છે, જેને પગલે અનેક જે વિસ્તારો છે તે જળ તરબોળ થયેલા જોવા મળી રહ્યા છે. પોતાના વાહનોને દોરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની ફરજ પડી રહી છે. એટલું પાણી અનેક વિસ્તારોમાં ભરાયેલું જોવા મળી રહ્યું છે. સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે. સોસાયટીઓના જે પાર્કિંગ હોય છે ત્યાં પણ પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. બીજી તરફ વાહન ચાલકોને આજ ભારે પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડી રહ્યું છે.